હાર્દિક મને તો દે.
લે.
બધું તારું છે.
પાક પાડ લે.
ભાગ પાડ લે, હાલો.
આ બે અહીંયા મૂકું. જો સાદું કરું. આ એકમાંથી આમ જો ફેરવું છું, એમાંથી ગમે એના ગોત લે.
હા, ગમે એના ગોતી લો.
નહીં હો, નહીં હો. ભાગ પાડવાના, એક તેરા તીન મેરા.
કેમ એવું? એક જ મારું હાર્દિક, એક થોડું મારું હોય કાના.
તો હજી એકની જોતું છે.
હા, હવે બરાબર થયું. લ્યો, એક એક જેલી મારી, એક કેક મારી, બે તારી.
બે મારી, બે મારી, લાવો.
જો પાછો લઈ ગયો, જો જીવ નથી હાલતો દેતા.
અલી.
કેવો હોશિયાર છે.
ના રે ના, લઈ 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 લઈ.
હાલે.
આલે.